આ પગને સીધો ઊંચો કરો. દુખાવામાં સ્ટાર્ટ થાય છે?
અત્યારે ઓછું છે.
Disc bulging L four L five and L five S one. કેવી રીતે થઈ? આમ કોઈ જર્ક આવ્યો, આ તે એવું કંઈ?
હા, એટલે આઠ મહિના પહેલા એકવાર હું ક્રિકેટ રમવા ગયો હતો.
હા
તો એ દિવસે તો કંઈ ના થયું.
બરાબર.
બટ બીજે દિવસે મને back pain થવા લાગ્યો.
હમ
તો back pain થવાથી એકવાર એમબીબીએસ ડૉક્ટરને મેં બતાવ્યું.
હમ
તો પછી એમની એડવાઇસ આપી કે તમારે ફિઝિયોથેરાપી કરાવવું પડશે.
હમ બસ, ગુડ. બસ, એકદમ ઢીલું. બસ બસ. નીચે. બસ. ગુડ.